ब्रो वो शांति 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 जाओ शांति जाओ तो राजवीर भाई आए ठीक है ठीक है

તો પહેલાં તો સાહેબ જનતા વચ્ચે હું તમારો આભાર વ્યક્ત કરું છું તમે આટલો સમય આપો બધાને તક આપી સાંભળવાની અમરેલીમાં જે ઘટના બની છે એનો પડઘા સાહેબ ખૂબ જ એકદમ લોકો આક્રોશમાં છે પોલીસે સરઘસ કાઢ્યું કે નથી કાઢ્યું એ પોલીસનો ખુલાસો અલગ છે જનતાના મનમાં રોષ છે એક નિર્દોષ માસુમ ફોવારી દીકરીને આવી રીતે રોડ ઉપર ફેરવી અને જે કરવામાં આવ્યું છે જે સમાજમાં બિલકુલ ક્યારેય સ્વીકાર્ય નથી આ એકદમ જઘન્ય ઘટના તો જે રાજકીય માણસોના કારણે કે જે અધિકારીઓના કારણે આ ઘટના બની છે એની ઉપર તાત્કાલિક ગુનો નોંધવામાં આવે ને એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે એવી સમગ્ર ગુજરાતની જનતા વતી હું રજૂઆત કરી રહ્યો કે ત્યાં સરઘસ કાઢ્યું એ જઘન્ય કૃત્ય છે અને એમાં નિર્દોષ મૂક્યો કેમ નિર્દોષ એટલા માટે કે પોલીસે ગઈકાલે કોર્ટમાં બીએનએસએસ વન એટી નાઇન પ્રમાણે રિપોર્ટ કર્યો છે દીકરી નિર્દોષ તો પોલીસને પહેલા દિવસથી જ ખબર હતી નિર્દોષ છતાંય સરઘસ કાઢ્યું એ બિલકુલ ગેરવાજગી છે બીજી વાત કે રાત્રે બાર વાગ્યે પોલીસની ગાડીઓ ગઈ ત્યાં ગામમાં દીકરી ઊંઘેલી હતી હું એના પપ્પાને ગઈકાલે રાત્રે મળ્યો દીકરી ઊંઘમાં હતી જગાડીને પોલીસની ગાડીમાં બેસાડી અડધી રાત્રે પોલીસ સ્ટેશને લાવ્યા સવાર સુધી બેસાડી રાખ્યા બીજા દિવસે પાંચ વાગ્યા સુધી બેસાડી રાખ્યા દીકરીના પપ્પાને તલ્લે ચડાવ્યા અને પછી ચાર વાગે સાડા ચારે એરેસ્ટ બતાવ્યા તો ત્યાં સુધી બેસાડી રાખ્યા અને મોડા એરેસ્ટ બતાવ્યા એનું શું પોલીસે ખોટું કર્યું છે પૂછપરછ દીકરીની કરવી હોત તો સૂર્યોદય પછી કરી શકાય હોત તો એ જે ખોટું કામ જેણે કર્યું છે જેના કહેવાથી કર્યું છે એની સામે ગુનો નોંધાવવો જોઈએ આકરી કાર્યવાહી થવી જોઈએ ભવિષ્યમાં કોઈ અધિકારી કાયદો હાથમાં ન લે કોઈ અધિકારી કાયદો હાથમાં ન લે એવી જોઈએ આગેવાનો રજૂઆત સાવરકુંડલા તાલુકાના ગામમાં આહિર સમાજના એક દીકરાએ અદાલતની અંદર આત્મહત્યા કરી અને ભાજપના જિલ્લા પંચાયતના સભ્યના પતિનું આરોપી તરીકે એફઆઈઆરમાં નામ છે એ વાતને દોઢ બે મહિના થવા આવશે આહિર સમાજ ન્યાયની માંગણી કરે છે પણ ભાજપનો જિલ્લા પંચાયતનો સભ્ય છે એટલે અમરેલી પોલીસ એને એરેસ્ટ નથી કરતી આ ભાજપના જિલ્લા પંચાયતના સભ્યના પતિ આરોપી જે આત્મહત્યાનો આરોપી છે અદાલતની અંદર આત્મહત્યા આહિર સમાજના દીકરાએ કરી આહિર સમાજને ન્યાય નથી મળ્યો આ પાટીદાર સમાજની દીકરી ન્યાય માંગે છે ન્યાય નથી મળ્યો બાબરા પોલીસ સ્ટેશનની અંદર કાઠી દરબાર સમાજની દીકરીએ દવા પીવી પડી પોલીસવાળી બેને દવા પીવી પડી પોલીસમાં રહેલી દીકરીએ આત્મહત્યા કરવા મજબૂત કરવું પડે એટલી હદે આ જિલ્લાની અંદર ક્રાઇમ રહ્યો છે કોને રજૂઆત કરવાની કોણ સાંભળશે કોણ પગલા લેશે તો અમે આજ ગુજરાતના તમામ સમાજ વતી પોલીસ ઠાકોર સમાજ પણ અહીંયા સાથે જે આહિત સમાજ છે કાઠી દરબાર સમાજ છે પાટીદારો છે કદાચ રજૂઆત કરીએ છીએ જે અધિકારીઓ ગુનો કરે છે એની ઉપર આકરા માકરા પગલાં લો એફઆઈઆર નોંધો અને એની ઉપર કાર્યવાહી કરવામાં આવે અમારા આગેવાન રાજુભાઈ કરપડા સાથે છે એ પણ રજૂઆત લઈને આવ્યા છે સાહેબ હું વિનંતી કરું કે રાજુભાઈ કરપડા રિક્વેસ્ટ કરશે ત્યાં ત્યાં બે મિનિટ વાત તો સાંભળી લો સાહેબ ત્યાં તમે કેમેરા ના પાડશો

આજથી ત્રણ વર્ષ પહેલાં લુવારા ગામે હેમુબેન પર બનેલી સમાજનો ખૂબ આક્રોશ જે રીતે આજે ચાર પાંચ દિવસ એક અઠવાડિયાથી સમાજનો આક્રોશ છે એવો જ આક્રોશ એ વખતે અમરેલીમાં ફાટી નીકળેલો એ વખતે સાહેબ કમિટમેન્ટ આપવામાં આવેલું ગોપાલભાઈ કે સીઆઈડી તપાસ સોંપવામાં આવશે હેમુબેનને ન્યાય આપવામાં આવશે જેવી રીતે આજે પાટીદારની દીકરીમાં કમિટમેન્ટ આપવામાં આવ્યા છે તો આજ દિવસ સુધી સીઆઈડી તપાસનું શું થયું સાહેબ રિકન્સ્ટ્રક્શનના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહારના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય અમારી વાત તમને નહીં ગમે સાહેબ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે છે બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાસાએ ધકેલી દેવામાં આવે છે માત્ર કારણ એટલું છે કે પોલીસને સવાલ કરે છે અહીંયા હેમાલની અંદર સાહેબ બે કોળી ભાઈઓને ત્યાં ચોરી થાય છે આરોપી પકડાતો નથી રાજુલા તાલુકામાં મંદિરોની દાનપેટીઓ લૂટાય આરોપી પકડાતો નથી અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે આરોપી પકડાતા નથી કોની રહેમ નજર નીચે ભૂમાફિયાઓ ધંધો કરે છે આજે પાટીદારની દીકરી સાથે અન્યાય છે કોઈ સમાજનું સાહેબ અમે માત્ર એક સમાજની વાત નથી કરતા કાઠીની દીકરી હોય કોળીની હોય પાટીદારની હોય સાહેબ વર્ગોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે સાહેબ અમે વિનંતી કરીએ છીએ કે આવનાર દિવસોમાં આ વરઘોડા શબ્દથી પોલીસને નફરત આવવી જોઈએ કારણ કે કોકની બહેન દીકરીની ઇજ્જત લૂંટાણી છે આમાં આજે જેલમાં તમે મોકલી દીધી કોઈ કુંવારી દીકરીને સાહેબ કલ્પના કરો છો ગુજરાત છે કાઠિયાવાડ છે દીકરી જેલમાં ગઈ છે એની સાથે કાલ કોણ લગ્ન કરશે તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે તો દીકરીને ન્યાય કોણ અપાવશે આબરૂ કોણ પાછી લાવી દેશે વિનંતી કરીએ સાહેબ હાથ જોડીને તમને અમરેલી પોલીસને કે ફરી વખત આ મુદ્દે અમારે લડવા આ મુદ્દે બોલવા ન આવવું પડે બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના બેન દીકરીઓને લઈ આવવાની ટોર્ચર કરવાના આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના આ કાયદો તમે ક્યાંય ભીણે છો કાયદામાં આવ્યું છે કે બંધારણમાં આવી કોઈ જોગવાઈ છે કે આરોપીના ઘરેથી ઘોડા લઈ આવવા ભેંસું લઈ આવી ગાયો લઈ આવી એની માતાઓ બહેનોને લઈ આવી અમરેલી પોલીસ જે કામ કરી રહી છે સાહેબ તમને નહીં ગમે અમારા શબ્દો

यो हाम्रो बिदा मेरो 200 200 200 मित्र यो हाम्रो वार्ता इस्टर जति भनि आउँछ यहाँ छ यो ए1 चालू छ वनति भन्दा बाहेक तेजाबाट मैले भन्नु पर्छ बाकी पत्ता गर्नु

दी मैं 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 दी एक्सपीरियंस दी मैं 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 બધા યાર એક વખત લાઈવ સસ તો બધી ખબર જ છે ખાલી આપણે ઓફિશિયલી આપવાનું છે સબ ઈશુ માં એવું છે બે વાત છે હું કાલે કોર્ટ ના હિયરિંગ માં હતો આજે હું કોર્ટ પ્રોસિડિંગ માં સતત હાજર હતો પોલીસે ઓન ધ પ્રીટેક્સ્ટ ઓફ રીકન્સ્ટ્રક્શન જે સરકસ કાર્ય છે પછી એક્સપ્લેનેશન પોલીસ એ આપ્યું ઇટ વોઝ નોટ રીકન્સ્ટ્રક્શન